નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. નાસતા ફરતા આરોપીઓને પકડી પાડી જેલને હવાલે કરતી મહેસાણા જિલ્લા L C B police. Chithoda police station પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી પઠાણ સલમાન ખાન અય્યા ખાનને વિસનગર મહેસાણા ચોકડી એસટી પિકઅપ સ્ટેન્ડ ઉપર ઉભેલો હોય, જે હકીકતને આધારે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. તેમજ વિસનગર તાલુકાના એનડીપીએસના ગુનામાં છેલ્લા પંદર માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. ઊંઝા માલ ગોડાઉન પાણીની ટાંકી નજીક મૂળ રહે સોડિયા રાજસ્થાનના ઘર આગળથી ઝડપી પાડી અટક કરી આગળની કાર્યવાહી સારું વિસનગર તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો. તેમજ વિસનગર તાલુકાના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુનામાં વધુ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. એલસીબીના સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી અને હકીકતના આધારે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા આરોપી વાઘેલા ધનસિંહ મદારસિંહ રહે રામનગર, જેઓ ભાંડુ હાઈવે પિકઅપ સ્ટેન્ડ આવતા જેને કોર્ડન કરી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આમ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડી મહેસાણા જિલ્લા એલસીબી પોલીસે પ્રશંસનીય કામગીરી કરી.